નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજની ખુશખબરી, આ 5 રાશિઓના અચાનક જ વધી શકે છે બેંક બેલેન્સ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના લોકો માટે સમય લાભદાયી રહેશે. તમને દેવામાંથી મુક્તિ મળશે અને નાણાકીય લાભ થશે. અટકેલા કામ પૂરા થવાની સંભાવના રહેશે. સામાજિક કાર્યોમાં તમને લાભ થશે. ઘરના સભ્યો તરફથી મદદ મળશે. માન સન્માન વધશે. સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે. તાંબાના વાસણમાંથી એક ચપટી સિંદૂર નાખીને સૂર્યદેવને જળ અર્પિત કરવાથી પરેશાનીઓ દૂર થાય છે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના લોકોને ઘરના સભ્યો તરફથી ખુશી મળશે. સંતાનને શિક્ષણ અને કારકિર્દીની દ્રષ્ટિએ પ્રગતિ મળશે. સંતાન પક્ષ તરફથી તમને શુભ પરિણામ મળશે. વર કે વરની શોધ કરનારાઓએ થોડી વધુ રાહ જોવી પડશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. નોકરી ધંધાના મામલામાં બધું જ સારું રહેશે. નાણાકીય વિપુલતા માટે તમારા પાકીટમાં લાલ કપડાનો ટુકડો રાખો. સિંહ રાશિની વાત કરીએ તો તમારો આત્મવિશ્વાસ વધશે. તમે નવું સ્ટાર્ટઅપ ખોલવાની યોજના પણ બનાવી શકો છો. તમે કાર્યસ્થળ પર ખૂબ મહેનત કરશો અને લોકો તમારી પ્રશંસા કરશે. પૈસા વેપારના મામલામાં સ્થિતિ મજબૂત થતી જણાશે. આ દરમિયાન અહંકારથી બચવાનો પણ પ્રયાસ કરો. તમારી નાની ભૂલ આખી યોજનાને બરબાદ કરી શકે છે. કપાળ પર દરરોજ કુમકુમ તિલક લગાવવાથી લાભ થશે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના લોકો માટે આ સંક્રમણ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. અટકેલા પૈસા મળી શકે છે. પૈતૃક સંપત્તિનો લાભ મળી શકે છે. ભાઈ બહેન સાથેના સંબંધો સુધરશે. મિલકત સંબંધિત વિવાદનો અંત આવી શકે છે. પરિવારમાં કોઈ મોટી ઘટનાનો આનંદ લઈ શકશો. ઓમ ગ્રહાણી સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવાથી શુભ ફળ પ્રાપ્ત થશે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકોએ થોડી સાવધાની રાખવી પડશે. તમારી વાણી કઠોર હોઈ શકે છે. તમારા શબ્દો કોઈ વ્યક્તિના મનને ઠેસ પહોંચાડી શકે છે. અપશબ્દો બોલવાનું ટાળો. જો કે કાર્યોમાં સફળતા મળતી રહેશે. આકસ્મિક ધન પ્રાપ્ત થઈ શકે છે. રોકેલા પૈસા પાછા મળી શકે છે. આ સમય દરમિયાન ગોળનું દાન કરવું તમારા માટે શુભ સાબિત થઈ શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.